હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની સીમામાં કીમ નદીના કાંઠે આવેલ અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આગામી તારીખ છ માર્ચથી આઠ માર્ચ સુધી ત્રણ દિવસીય પુનઃ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાદેવના દર્શનાર્થે પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હાંસોટ તાલુકાના પાંજરોલી, ઓભા, આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા, ઉમરાછી, વડોલી, બોલાવ, સ્યાદલા અને કીમના આગેવાનો દ્વારા ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે વર્ષો પહેલા બંધ થયેલ ભાતીગળ મેળાને આગામી મહાશિવરાત્રી નિમિત્તે ફરીથી શરૂ કરવા માટે આયોજન હાથ ધર્યું છે. મેળા થકી ભક્તો મહાદેવના દર્શન કરે તે માટે આગામી તારીખ છ માર્ચથી આઠ માર્ચ સુધી એટલે કે બુધવારથી શુક્રવાર સુધી ત્રણ દિવસે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. જો કે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિરના દર્શન સરળતાથી કરી શકશે.
હું ઓલપાડ તાલુકાના ઉમરાછી ગામના વતની છું. મારું નામ સુખદેવસિંહ રાણા છે. અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે. પરંતુ અમારા વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે. પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે, અમારા વરવા કહેતા હતા. પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું, પરંતુ અમારે કીમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું. અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પરચા પરચાથી ભક્તોની આસ્થા વધેલી, માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે, દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે. એટલે માટે હા, બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે, એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ. એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે, કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંતાડવા માટે અહીંયાથી એક એમ કે જે ભોંયાની સ્થાપના ભોંયનાનું ભોંયનું રચવામાં આવેલું હતું અને તે ભોંયનું પણ અત્યારે હાલમાં ત્યાં છે. પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય, કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે, કોઈ ઢોર ચારવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે, એટલા માટે એ ભોંયણાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે. ને ભોંયણું પણ અત્યારે છે, એ ભોંયણું અહીંયાથી કીમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ આગળ સુધી હાંસોટ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે. કે હાંસોટ તાલુકાના ઓભા, આસરમા, પાંજરોલી જે ખરેજ છે, હા, કે પછી આ ઓલપાડ તાલુકાના વડોલી, અનિતા, ઉમરાછી, બોલાવ, એ બધા ગામના ભક્તોને બોલાવ્યા, વાત કરી કે આપણે ફરી પાછા એક આપણે મેળાનું અહીંયા શરૂઆત કરીએ અને મેળો ભરીએ તો ભક્તોની ભીડ પણ વધે અને આ ગંગેશ્વર મહાદેવ મંદિરનું કંઈ પણ અંદર કંઈ ડેવલપ કરવું હોય તો થોડી આવક આવે તો એને ડેવલપ કરીએ. ગંગેશ્વર મહાદેવ પોતા બધાના મનોકામના પૂરી કરે. હવે હવે આ કીમ નદી પર પુલ પુલનું નિર્માણ થયું છે, માટે તમામ ભક્તોને જે હાંસોટ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.